રાધનપુર શહેરમાં ગંદકીના ગંજ ખડકાયા છે ત્યારે સફાઈ કામદારો અચાનક હડતાલ પર ઉતરી જતા સફાઈની વ્યવસ્થા સંપૂર્ણપણે બંધ થઈ ગઈ. ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયા અને ચાંદીપુરા વાયરસનો તોડાતો ભય. હજી રાધનપુરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતરી જતા સફાઈની વ્યવસ્થા છેલ્લા 5 દિવસથી સંપૂર્ણપણે શહેરમાં ઠપ થઈ ગઈ છે. રાધનપુર નગરપાલિકાની અંદર સફાઈની કામગીરી ન કરતા હોય તેને લઈને ગામની અંદર ગંદકીનું સામ્રાજ્ય બની ચૂક્યું છે. ચાંદીપુરા વાયરસે ભરડો લીધો હોય આવી સમયે ખાસ કરીને સફાઈ કામદારો હડતાલ ઉપર ઉતરી ગયા અને બીજી બાજુ સફાઈની વ્યવસ્થા બિલકુલ ઝીરો થઈ ગઈ હોય ત્યારે આ વાયરસ વધુ બેકાબૂ બને તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. એક બાજુ નગરપાલિકાની અંદર વાલ્મીકી સમાજના લોકો સફાઈ કામગીરી કરી રહ્યા છે, પરંતુ એમની માગણી છે કે ખાસ કરીને અન્ય સમાજના 14 લોકોની સફાઈ કામદાર તરીકે નગરપાલિકાએ ભરતી કરી છે. લોકો સફાઈ ન કરતા હોય તેમની પાસે સફાઈ કરાવે અને સફાઈ કરવા તૈયાર છે એવી માગણી સાથે હડતાલ ઉપર ઉતર્યા હતા. નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર પ્રશ્નોનો નિકાલ લાવે તેવી ગ્રામ્યજનોએ માગણી કરી છે. સફાઈ કામદારો પોતાની માગણી ઉપર અત્યારે હડતાલ ઉપર છે અને હડતાલને કારણે શહેરમાં સફાઈની વ્યવસ્થા સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે.
નગરપાલિકામાં 6/8/2021ના જે સફાઈ કામદાર રોસ્ટર પ્રથામાં ભરતી કરવામાં આવ્યા, એ તેઓનો ઓર્ડર સફાઈ કામદારનો થયેલો છે. તેઓ પણ સફાઈ કામ કરતા નથી. તો હું આ નગરપાલિકાના હોદ્દેદારોને પૂછવા માંગુ છું કે આ 3 વર્ષથી કામે નથી આવતા, 2021ની ભરતી 2024 કામે નથી આવતા, સફાઈ કામ કરતા નથી, તો આમને ફરીથી જે ચીફ ઓફિસર સાહેબના આદેશથી લેવામાં આવ્યા, કયા અનુસંધાને લેવામાં આવ્યા, કયા પત્રમાંથી લેવામાં આવ્યા અને કોના કહેવાથી લેવામાં આવ્યા અને લીધા તો પછી આમને ટેબલ સોંપવામાં આવ્યા, કેના ઇશારા માટે ટેબલ સોંપવામાં આવ્યા છે અને કયા અધિકારીના ઇશારા માટે બધું ચાલી રહ્યું છે? બસ આટલું જ મારે કહેવું છે. જય ભીમ.
ભીમ. જય ભીમ. હવે આ રાધનપુર નગરપાલિકામાં જે આજે નવા કર્મચારીઓ ભર્યા છે, એવા કાલની મિટિંગ થઈ અમારા ચીફ ઓફિસર જોડે. ચીફ ઓફિસર જોડે સાહેબે એવું કીધું કે ભાઈ, અમને સફાઈ કામ કરાવવાનું અને અહીં સેનિટેશનમાં આવી આજે રોજ બધાને અલગ અલગ મૂકી દીધા છે અને સફાઈ કામ કરાવવામાં આવતું નથી. તો આના વાંહે જે તે અધિકારી હોય અને ઘટતું કરે એવી અમારી માંગ છે અને અમને ન્યાય મળે.
માનનીય ચીફ ઓફિસર સાહેબે અમને કાલે બોલાવેલ અને અમારી સાથે વાટાઘાટાની ચર્ચા કરેલ. તેમાં પ્રમુખ સેનિટેશન.
એસઆઈ સાહેબ
જોરથી, થોડું જોરથી.
તેમજ હિતેશભાઈ ચૌધરી, તમે અમારા સર્વે આગેવાનો, અમે મળીને ચીફ ઓફિસરની મુલાકાત લીધેલી અને ચીફ ઓફિસરે એમ જણાવેલ કે 14 સફાઈ કામદાર સફાઈ કામદાર છે અને સફાઈ કામ કરવું પડે, તમે એમની પાસે સફાઈ કામ કરાવતા નથી, તો હું 5 મુકાદમ નીમું છું, તેમાં પાંચેય મુકાદમ સફાઈ કામદાર સફાઈ કરાવે, એમના હાથ નીચે, એમની નિગરાણી નીચે આ 14 સફાઈ કામદારને સફાઈ કરાવે એવો ઓર્ડર કરેલ છે. પરંતુ સેનિટેશન એસઆઈ તેમની મનમાની કરીને અને પોતાની સત્તા ચલાવે છે અને અમને કહે છે કે તમે મારા વિરોધમાં ગયા છો. પણ હું સેનિટેશન એસઆઈને એવું કહેવા માગું છું કે તમને ચીફ ઓફિસરે ઓર્ડર કર્યો, તમારા વડા છે, જો તમે તમારા વડાનું અનગમન કરો, તમે માનો નહીં, તો તમે અમારા વડા સાચા, પણ તમે જો તમારા વડાનું ના માનો તો અમે તમારું પણ માનીશું નહીં. અને તમે કહો ને કે મારી વિરુદ્ધમાં જાઓ છો, તો અમે ખુલ્લે આમ કહીએ છીએ, હવે તમારા વિરુદ્ધમાં જઈએ છીએ. જય ભીમ, જય વાલ્મીકી.